તો રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનો નવો રાઉન્ડ. આટલા વિસ્તારોમાં સોતરા કાઢી નાખે એવો ભારેથી અતિભારે વરસાદ પડશે. તેમજ આગામી સમયમાં ચોમાસાને લઈને મોટી અપડેટ જોવા મળી છે. એકી સાથે બે સિસ્ટમ પણ સક્રિય થઈ છે, તેમજ વાવાઝોડા રૂપી ઉછળાટ પણ જોવા મળી રહ્યું છે. તો સંપૂર્ણ માહિતી મિત્રો, રાજ્યના કયા વિસ્તારોમાં કેવો વરસાદ તેમજ સિસ્ટમ અને ચોમાસા વિશે સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોની લિંક શેર કરી દેજો. તો જોઈ લે મિત્રો વિગતવાર માહિતી. સૌપ્રથમ મિત્રો આપણે જોઈએ અત્યારે રાજ્યના કયા વિસ્તારોમાં કેવો વરસાદ લાઈવમાં પડી રહ્યો છે. તો સૌપ્રથમ મિત્રો સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે વાત કરીએ તો દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, જસદણ, બોટાદ, અમરેલી તેમજ અલંગ, ભાવનગર, મહુવા અને દરિયાકાંઠાના વિસ્તારો જેવા કે વેરાવળ, ઉના, મહુવાની આજુબાજુના વિસ્તારો, કોડીનાર, રાજુલા આ બધા વિસ્તારોમાં મધ્યમ વરસાદ મિત્રો અત્યારે જોવા મળી રહ્યો છે. સૌથી વધારે મિત્રો જુનાગઢ પંથકમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કાલાવડ અને લાલપુર તેમજ જામનગર અને આ બધા વિસ્તારો છે જુનાગઢ સુધીના, આમાં પણ સારો એવો મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો હવે કચ્છ જિલ્લાની, તો કચ્છ જિલ્લામાં અત્યારે ખાસ કરીને લાઈવમાં માંડવી, નલિયા, ભાડલી આ વિસ્તારોમાં હળવો વરસાદ તેમજ ગાંધીધામ તેમજ ભસાવ, રાપર, ખાવડા આ બધા વિસ્તારોમાં મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો હવે મધ્ય ગુજરાતમાં કેવો વરસાદ જોવા મળી રહ્યો છે તો અમદાવાદ, વિરમગામ, નળ સરોવર, મહેમદાબાદ, ડાકોર, કપડવંજન, બાલાસિનોર, દાહોદ, ગોધરા, લુણાવાડાની આજુબાજુના વિસ્તારો આ બધા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ મિત્રો અત્યારે લાઈવમાં જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો દક્ષિણ ગુજરાતમાં તો સુરતમાં અગાઉ પણ સારો એવો 10 ઇંચ કરતાં પણ વરસાદ વધુ વરસ્યો હતો. અત્યારે પણ દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે સુરત અને વલસાડની આજુબાજુના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. બીલીમોરા, નવસારી, વલસાડ તેમજ વાસંદા, આહવા, સાપુતારા, ભવનાથ, અંબોશી, વાપી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ અત્યારે લાઈવમાં જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો ઉપરવાસના દક્ષિણ ગુજરાતના વિસ્તારો જેવા કે દહેજ, ભરૂચ, શિનોર આ બધા વિસ્તારોમાં મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. અમોદ અને વડોદરા, બોડેલી સુધીના અલીરાજપુરના એ બધા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો સમગ્ર ઉત્તર ગુજરાતમાં હળવોથી મધ્યમ વરસાદ મિત્રો અત્યારે જોવા મળી રહ્યો છે. પાલનપુર ને મહેસાણા, બિનમાલ આ બધા ડુંગરપુર, હિંમતનગર, ખેડબ્રહ્મા, થરાદ, રાધનપુર, આબુ રોડ એ બધા વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો સિસ્ટમની, તો આગામી સમયમાં હળવો લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે તો એના ભાગરૂપે રાજ્યમાં સારો એવો વરસાદ પડશે, નવો રાઉન્ડ શરૂ થશે. વાત કરીએ મિત્રો વાવાઝોડા રૂપી પવનની, તો આગામી સમયમાં સિસ્ટમના ભાગરૂપે થોડો ઘણો પવનની ગતિમાં ફેરફાર થઈ શકે, પરંતુ વાવાઝોડાની અત્યારે મિત્રો લાઈવમાં કોઈ પણ સંભાવના બતાતી નથી. આગામી દિવસોમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે, એની સાથે પવનની ગતિમાં થોડો ઘણો ફેરફાર થશે. હવે મિત્રો ચોમાસા વિશે વાત કરીએ તો ચોમાસું મિત્રો આગળના દિવસોમાં પણ સારું એવું જોવા મળશે, કારણ કે ચોમાસાની શરૂઆતમાં જ તે સારો એવો સમગ્ર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત, કચ્છ જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં સારો એવો વરસાદ શરૂઆતમાં જોવા મળ્યો હતો. સૌથી વધારે સૌરાષ્ટ્ર અને ત્યાર પછી દક્ષિણ ગુજરાતમાં સારો એવો વરસાદ મિત્રો શરૂઆતમાં જોવા મળ્યો હતો. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો ચેનલ